દેશની ત્રીજા નંબરની અને ગુજરાતમાં બીજા નંબર ભગવાન જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રા આગામી સાતમી જુલાઈના રોજ ભાવેણામાં નીકળવાની છે. ત્યારે આજે સાધુ સંતો અને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે ધ્વજારોહણ અને રથયાત્રા કાર્યાલય ઉદ્ઘાટન સાથે રથયાત્રાની તૈયારીને લઈ વેગ અપાયો હતો. આગામી સાત જુલાઈના રોજ ભાવનગરમાં અષાઢી બીજના દિવસે સ્વર્ગવાસી ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ ટ્રસ્ટ આયોજિત ભગવાન જગન્નાથજીની દેશની ત્રીજા નંબરની અને ગુજરાતમાં બીજા ક્રમાંકની રથયાત્રા આગામી સાત જુલાઈના રોજ ઓગણચાલીસમી રથયાત્રા ભાવેણાના માર્ગો પર નીકળશે. આ પૂર્વે આજ રથયાત્રા કાર્યાલયનું ઉદ્ઘાટન અને ધ્વજારોહણ કાર્યક્રમ સાધુ સંતો અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ભાવનગરના પરિમલ ચોક વિસ્તારમાં જગન્નાથજીની રથયાત્રા કાર્યાલયને સાધુ સંતોના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, તેમજ સંતોના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત પૂજ્ય સંતોએ આશીર્વચન પાઠવ્યા હતા. રથયાત્રાને અનુલક્ષીને સ્વયંસેવકો તૈયારીમાં લાગી ગયા છે. આગામી દિવસોમાં ભાવેણાના માર્ગો પર આકર્ષક હોર્ડિંગ્સ અને ધ્વજા પતાકાઓ લગાવવામાં આવ્યા છે. રથયાત્રા કાર્યાલયના ઉદ્ઘાટન બાદ આ કામગીરીને ખૂબ જ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે. Ashwin Gohil, Zee News, Bhavnagar.
ભાવનગરમાં પરંપરાગત રીતે સ્વર્ગસ્થ શ્રી ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ આયોજિત આગામી સાતમી જુલાઈને રવિવારના રોજ ભગવાન શ્રી જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રા ભાવનગરમાં ભવ્ય રીતે નીકળવાની છે. આ રથયાત્રા અગાઉ દર વર્ષની મુજબ એક મહિના અગાઉ આ રથયાત્રાની પૂર્વ તૈયારી માટે કાર્યાલયનું ઉદ્ઘાટન સંતો, મહંતો, વરિષ્ઠો, આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવે છે અને ધ્વજારોહણ કરવામાં આવે છે. આજરોજ બીજી જૂન અને રવિવારના રોજ પૂજ્યપાદ સંતો, આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રીઓ તથા ભાવનગરના નાગરિકોની ઉપસ્થિતિમાં ભવ્ય રીતે આ ધ્વજારોહણ અને કાર્યાલય ઉદ્ઘાટનનો કાર્યક્રમ સંપન્ન થયો છે. સતત એક મહિના ઉપરાંત આ રથયાત્રાની તૈયારી હવે આ કાર્યાલય દ્વારા કરવામાં આવશે અને આગામી સાતમી જુલાઈએ ભવ્ય રીતે ભાવનગરની અંદર ઓગણચાલીસમી રથયાત્રા એ ભવ્ય રીતે નીકળશે.